જય માતાજી, રાધે રાધે. Urmi Food Cooking ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ ગાજરનો હલવો. પહેલાં આપણે ગાજરની વોશ કરી લીધા છે. હવે આપણે છોલી લઈશું. ગાજરને હવે આપણે છોલી લીધા છે. હવે આપણે ગાજરની છીણ પાડીશું. ગાજર આપણે છીણાઈ ગયું છે. હવે આપણે હલવો બનાવવાનું સ્ટાર્ટ કરીશું. પહેલાં બે ચમચી ઘી એડ કરીશું. હવે આપણે ગાજરની છીણને એડ કરીશું. હવે આપણે મિક્સ કરીશું. બે પાંચ મિનિટ શેકાવા દઈ પછી આપણે દૂધને એડ કરીશું. કમ્પ્લીટ થઈ જવા આવ્યું છે. હવે આપણે ખાંડને બી એડ કરીશું. આ મેં લીધો છે એકદમ મોડો માવો. મોડા માવાને બી આપણે એડ કરીશું. હવે આપણે બે ચમચી પાછું ફરીથી ઘી એડ કરીશું.
ઘીને આપણે મિક્સ કરી લીધું છે. હવે થોડી વાર થવા દઈ પછી આપણે ઇલાયચીને બી એડ કરીશું. હલવો થઈ ગયો છે રેડી. હવે આપણે ઇલાયચી એડ કરીશું. ઘી છૂટું પડી ગયું છે. હવે આપણે ડીશમાં નીકાળી લઈશું. આપણો ગાજરનો હલવો હવે રેડી થઈ ગયો છે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાધે રાધે.